સ્વાગત છે મિત્રો તમારું મારી ચેનલ the metric ક્લાસમાં. તો આપણે આજે લઈને આવ્યા છે ધોરણ 9 બહુપદી ચેપ્ટર નંબર 2. આજના વિડીયોમાં આપણે બહુપદી વિશે ચર્ચા કરીશું. બહુપદી તો મિત્ર આપણને ખ્યાલ આવી જાય કે બહુપદી શું છે, પણ બહુપદી વિશે જાણવું એ ખૂબ જ અગત્યની વાત છે કે બહુપદી એટલે શું? એકપદી, દ્વિપદી, ત્રિપદી કે બહુપદી લખ્યું છે તો એ બહુપદીમાં એક ઘાત બહુપદી છે, દ્વિઘાત બહુપદી છે, ત્રિઘાત બહુપદી છે, કેવી બહુપદી છે જાણવું ખૂબ જ અગત્યનું છે. આ ઉપરાંત ચલ શું છે, અચલ શું છે, બરોબર મિત્રો? સહગુણક એટલે શું, શૂન્ય એટલે શું, આ બધું જાણવું એ ખૂબ જ અગત્યનું છે. જો કોઈને આપણે સારી રીતે જાણીએ નહીં, ઓળખીએ નહીં, તો એના વિશે આપણે શીખી શકીએ નહીં. આ વસ્તુ ખાસ ધ્યાન રાખવી મિત્રો. ચલો આપણે જાણીએ બહુપદી વિશે. તો ચલો વાત કરીએ સૌપ્રથમ ચલની. ચલ એટલે શું? તો મિત્રો ચલ એટલે કોઈ એવી કિંમત, કોઈ એવી સંજ્ઞા જે ભિન્ન કિંમત ધારણ કરી શકે. કેવી? ભિન્ન કિંમત. તો મિત્રો કોઈ એવી સંજ્ઞા જે ભિન્ન કિંમત ધારણ કરી શકે, એટલે કે જુદી જુદી કિંમત ધારણ કરી શકે. હવે આ સંજ્ઞા કેવી હોઈ શકે? તો આ સંજ્ઞામાં હોઈ શકે એક્સ પણ હોઈ શકે, વાય પણ હોય, વાય તરીકે પણ લઈ શકીએ, Z, T, A, B, alpha, beta, theta, gamma, આ કોઈ પણ સંજ્ઞા હોઈ શકે જેને આપણે શું કહી શકીએ છીએ? ચલ કહી શકીએ છીએ. બરોબર મિત્રો? આગળ વાત કરીએ અચલની. શેની વાત કરીએ મિત્રો? અચલની. યાદ રાખજો આ કે ચલ એટલે શું? જેમ કે હું કોઈ લખું એક્સ વત્તા 1, તો આમાં ચલ શું થશે મિત્રો? તો એક્સ એ આપણો શું થશે? ચલ થશે. કેમ? કારણ કે ચલની કિંમત અલગ અલગ આવી શકે, કોઈ પણ હોઈ શકે ચલની કિંમત, બરોબર? કોઈ પ્રોપર કિંમત આપણને અત્યારે ખબર નથી, એવું માનીને ચાલવાનું હોય છે. અચલ એટલે શું?
અચલ પદ એટલે શું? આને કહીશું ચલ પદ, આને કહીશું અચલ પદ. તો અચલ પદ એટલે શું? જેની કિંમત આપણને આપેલી હોય, જેની કિંમત આપણને આપેલી હોય. જેમ કે જો એક, તો આ સમીકરણમાં એક આપણને આપેલા જ છે, તો એક શું થશે? આપણા અચલ પદ થશે. જ્યારે એક્સ શું થશે? ચલ પદ થશે. કોઈ બીજું સમીકરણ લખું કે એક્સ વર્ગ વત્તા 4, તો આમાં એક્સ વર્ગ એ શું થશે? આપણા ચલ, અને 4 એ શું થશે? અચલ. ખબર પડી મિત્રો, ચલ શું અને અચલ શું? સરસ. તો આપણે આગળ જોઈએ. એકપદી, દ્વિપદી, ત્રિપદી. બરોબર મિત્રો, શરૂઆત કરીએ એકપદીથી. જે બહુપદીમાં, એકપદી એટલે જે બહુપદીમાં માત્ર એક જ પદ હોય, જે બહુપદીમાં અથવા તો જે પદીમાં એક પદી એટલે જે પદીમાં માત્ર એક જ પદ હોય. મિત્રો, આપણે અત્યાર સુધી ભણતા હોઈએ બહુપદી, આપણે ધોરણ 6, ધોરણ 7, ધોરણ 8, આ બધામાં આપણે એક્સ વત્તા વાય, એક્સ વાય આની કિંમતો આપણે લાયા જ છે, બરોબર? પણ આપણને એક પદી શું, દ્વિપદી શું, આનો ક્યારેય ખ્યાલ જ નતો. તો એનો ખ્યાલ મેળવવો ખૂબ જ જરૂરી છે. એ ખબર હશે તો જ આપણને એને ગણવાની મજા, કે આ શું છે, એના એ ટોપિક ઉપર ચર્ચા કરવાની મજા આપણને આવશે. બરોબર મિત્રો? તો જે પદીમાં માત્ર એક જ પદ હોય તેને શું કહેવાય છે? એક પદી. ઉદાહરણ તરીકે સાહેબ એક્સ વર્ગ શું છે? એક પદી. જુઓ, માત્ર એક જ પદ છે. કેટલું પદ છે? એક જ પદ. વાય, ટી, ઝેડ નો ઘન. તો આ બધી પદી છે એ કેવી છે? એક જ પદી. એમાં માત્ર એક અને એક જ પદ છે. કેવું પદ છે? એક જ, બીજું કોઈ પદ છે નહીં. એટલા માટે આને શું કહેવાય છે? એક પદી. આગળ વાત કરીએ દ્વિપદી. તો સાહેબ દ્વિપદી એટલે, હવે એક પદી આવડે ને તો દ્વિપદી આવડે જ, ત્રિપદી આવડે જ. તો જે પદીમાં બે પદો આવતા હોય, તેને દ્વિપદી કહે છે. જો મિત્રો, અહીં માત્ર એક જ પદ હતું. અહીં કેટલા પદો છે? બે પદો. તો કેવા બે પદો? તો એક્સ વર્ગ વત્તા એક, વાય નો ઘન વત્તા ત્રણ. તો આ બધી છે એ આપણી કેવી થઈ? દ્વિપદી થઈ. કેમ સાહેબ? તો કે આમાં બે પદોનો સમાવેશ થાય. કેટલા પદોનો? બે પદોનો સમાવેશ થાય છે. તો જેમાં બે પદોનો સમાવેશ થતો હોય તેને કહેવાય છે દ્વિપદી. મિત્રો, ખબર પડી? આગળ વાત કરીએ ત્રિપદીની. તો ત્રિપદી એટલે મિત્રો, તો ત્રિપદી એટલે ધ્યાન રાખજો મિત્રો, ત્રિપદી એટલે જે પદીમાં અથવા તો જે પદીમાં ત્રણ પદો આવેલા હોય. કેટલા પદો? જે પદીમાં કેટલા પદોનો સમાવેશ થાય મિત્રો? ત્રણ પદોનો. તો આવી પદીને શું કહેવામાં આવે છે? ત્રિપદી કહેવામાં આવે છે મિત્રો. ચાલો ઉદાહરણ તરીકે સાહેબ, તો ઉદાહરણ તરીકે એક્સ વર્ગ વત્તા ત્રણ વાય વત્તા ચાર, શું છે આ? ત્રિપદી છે. એક્સ વત્તા એક્સ વર્ગ વત્તા વાય, આ કેવી છે? ત્રિપદી છે. કેટલા પદ છે સાહેબ ટોટલ? તો સાહેબ ત્રણ પદો છે. કેટલા પદો છે? ત્રણ પદો છે. એક પદીમાં એક પદ હોય, દ્વિપદીમાં બે પદ હોય અને ત્રિપદીમાં કેટલા હશે? ત્રણ પદો. ચલો મિત્રો, એક પદી, દ્વિપદી, ત્રિપદીમાં ખ્યાલ આવી ગયો તો વિડીયોમાં આગળ વધીએ. અમુક વસ્તુ આ બધું તમારી જીસીઈઆરટી બુકમાં મિત્રો આપેલું જ હોય, પણ આપણે વાંચવું પડે. એના માટે જીસીઈઆરટી બુક લઈને જોવું પડે. ફેસબુકમાંથી બહાર નીકળીને બુકમાં ફેસ કરવું પડે આપણે, ત્યારે આપણે અંદર આવી શકીએ મિત્રો. મેં એક મહાન શિક્ષક છે મારા મુજબ, એક શિક્ષક હતા, છે નહીં, હતા, ગીજુભાઈ બધેકા, જેને આપણે બધા જાણીએ છીએ મૂછાળી મા તરીકે. એમને એમની એક સરસ મજાની પંક્તિ કહી છે, જે ચોપડી વાંચે તે ચોપડી ચોપડી ખાય અને જે ના વાંચે ચોપડી તે બે પડી સહાય. કોના ઉપર કહ્યું? એમના અને એમના મિત્ર ઉપર કહ્યું. કઈ રીતે? તો જે ચોપડી વાંચે એ ઘીવાળી રોટલી ચોપડીને ખાય, અને જે ચોપડી ના વાંચે, એટલે કે જે વાંચે નહીં, બરોબર, એ બે પડી સાહેબ. બે પડી એટલે મિત્રો એમનો કહેવાનો ઇન્ટેન્સ એવો હતો કે બે પડી એટલે એ સમયમાં ઘંટી કામ તમને યાદ હોય તો બે પડવાળું આવતું હતું, એમાં વચ્ચે નાખવાનું ને પછી દળવાનું, એ રીતે આવતું હતું. તો એમનો મિત્ર હતો, એ ભણેલા નહોતા એમના મિત્ર, તો એ ઘંટી કામ કરતા હતા, એમના માટે કહેતું ને એ ખુદ ભણેલા હતા, જેમને સારું મળી રહેતું હતું ખાવાનું ઉપરાંત જીવન, બરોબર. હવે જીવવા માટે આપણને બધાને ખબર છે પૈસો જરૂરી છે, બરોબર. અને પૈસો ક્યાંથી આવશે? સારું ભણીશું, સારું નોલેજ મેળવીશું તો ગમે ત્યાંથી આપણે પૈસા ઊભા કરી શકશું મિત્રો, બરોબર. મુખ્ય ઇન્ટેન્સ તો એ જ હોય. આગળ વાત કરીએ મિત્રો, વિડીયોમાં આગળ જઈએ તો એક ઘાત બહુપદી અથવા તો જેને કહેવાય છે સુરેખ બહુપદી. ચાલો, જે બહુપદીને એક જ ઘાત હોય તેને શું કહેવાય છે? સુરેખ બહુપદી. જે બહુપદીને માત્ર એક જ ઘાત હોય તેને કહેવાય છે મિત્રો સુરેખ બહુપદી. ઉદાહરણ તરીકે સાહેબ, તો જો ઉદાહરણ આપીએ, x વત્તા 1, y વત્તા 4, બરોબર, z વત્તા 2. આ બધી કેવી બહુપદી છે? સુરેખ બહુપદી. કેમ? તો કે સાહેબ એના ચલની માથે કેટલી ઘાત છે? મહત્તમ ઘાત કેટલી છે? મહત્તમ ઘાત એક જ છે મિત્રો. તો આ બધી બહુપદી કેવી છે? સુરેખ બહુપદી, જેના માથે એ મહત્તમ ઘાત એક જ હોય મિત્રો. ખ્યાલ આવી ગયો? આગળ વધીએ, દ્વિઘાત બહુપદી. હવે તો આવડે જ મિત્રો, હવે તો ચક્કા જામ કરી નાખીએ આપણે. જે બહુપદીને બે ઘાત હોય, કેટલી? બે ઘાત. મહત્તમ ઘાત કેટલી હોય? બે હોય, બરોબર. તેવી બહુપદીને શું કહેવાય છે? દ્વિઘાત બહુપદી. ઉદાહરણ તરીકે મિત્રો તો x વર્ગ વત્તા વાય, વાય વર્ગ વત્તા 2, બરોબર, 3 ટી ની બે ઘાત વત્તા 4. આવી બધી બહુપદીને દ્વિઘાત બહુપદી કહેવાય છે મિત્રો. ખ્યાલ આવ્યો હશે તમને. આગળ વધીએ, ત્રિઘાત બહુપદી. કેવી બહુપદી? ત્રિઘાત બહુપદી.
આ વિડીયો તમે એક જ વાર જોશો ને મિત્રો, એક જ વાર ફક્ત, એટલે તમને આ બધું ખ્યાલ આવી જશે. સ્વાધ્યાય તમારું 2.1 છે ને, હું ગેરંટી આપું છું તમને મોઢે આવડશે. ગેરંટી લખવું હોય ત્યાં લખી રાખો કે આ વિડીયો તમે જોશો 15 થી 20 મિનિટનો વિડીયો, એટલે તમને અંતે તમારું 2.1 સ્વાધ્યાય લઈને બેસશો ને એટલે તમે જાતે જ કંઈ પણ ભૂલ કર્યા વગર ગણી નાખશો અને ફરીવાર ક્યાંય જોવું નહીં પડે, તમને ભૂલે નહીં પડે. જે બહુપદીની મહત્તમ ઘાત કેટલી હોય? મહત્તમ ઘાત 3 હોય તેને શું કહેવામાં આવે છે મિત્રો? ત્રિપદી. ઉદાહરણ તરીકે x ની 3 ઘાત વત્તા y બરોબર 3y ની 2 3 ઘાત, 3y ની 3 ઘાત વત્તા 4. તો આવી બધી જે બહુપદી હોય છે મિત્રો, જેને મહત્તમ કેટલી ઘાત હોય? 3 ઘાત, એવી બહુપદીને શું કહેવામાં આવે છે? ત્રિઘાત બહુપદી કહેવામાં આવે છે. 2 ઘાત હોય મહત્તમ તો શું કહેવામાં આવે છે? દ્વિઘાત બહુપદી. જેને કોઈ ઘાત ના હોય અથવા તો એક ઘાત હોય તેને કહેવામાં આવે છે સુરેખ બહુપદી. મિત્રો આગળ આપણે ચર્ચા કરીએ સહગુણકોની. સહગુણક એટલે શું? સહગુણક એટલે શું? તો તમારા ચલની સાથે જે મૂર્ત કિંમત આપેલી હોય, ચલની સાથે જે કિંમત આપેલી હોય તેને શું કહીશું? સહગુણક. જેમ કે 3x ની 2 ઘાત વત્તા 4, તો આમાં x વર્ગનો સહગુણક ખાલી જગ્યા છે. આવી એક ખાલી જગ્યા તમારી પ્રથમ પરીક્ષામાં મિત્રો પૂછાશે, ફાઇનલ પૂછાશે કે તમને કોઈ એક સમીકરણ આપેલું હશે અને એમાં કહ્યું હશે કે x વર્ગનો સહગુણક, x નો સહગુણક, x ની 3 ઘાતનો સહગુણક જણાવો. તો આમાં x વર્ગનો સહગુણક, સહગુણક કઈ રીતે યાદ રાખવાનું? સહ એટલે પાસે, અથવા તો આપણી ભાષામાં કહીએ તો જોડે. સાહેબ શું કહીશું? જોડે. અને ગુણક એટલે ગુણાયેલો. તો x વર્ગની સાથે ગુણાયેલો કોણ છે મિત્રો? તો કે સાહેબ તગડે 3. કોણ? તગડે 3. તો x વર્ગનો સહગુણક કોણ થશે? 3. બીજી એક ઉદાહરણ આપીએ આપણે મસ્ત.
ચાલો, આ બહુપદીમાં એક્સ નો સહગુણક કોણ છે? ખાલી જગ્યા છે. સહગુણક આવે એટલે તમને પિયુષ સર, GOSAI SIR યાદ આવવા જોઈએ. સહગુણક આવે એટલે સહ એટલે સાહેબ જોડે, ગુણક એટલે ગુણાયેલો. કોની જોડે? એક્સ ની જોડે ગુણાયેલો કોણ છે સાહેબ? તો આ રહ્યા સાહેબ મારા એક્સ. એની જોડે ગુણાયેલો કોણ છે? 2. પણ એની કિંમત માઇનસ છે, તો એ ખાસ યાદ રાખીને લખવી પડે. તો શું આવશે જવાબમાં? -2. એક્સ નો સહગુણક કોણ થાય? તો સાહેબ એક્સ નો સહગુણક -2 થાય. સહગુણક એટલે શું? જોડે, એટલે કે પાસે ગુણાયેલો. આ ખાલી જગ્યા, આવી ખાલી જગ્યા પરીક્ષામાં, આ તમારી પ્રથમ પરીક્ષામાં એક ખાલી જગ્યા હશે, હશે અને હશે. અને એ ખાલી જગ્યા જ્યારે પરીક્ષામાં તમે લખતા હશો અને જો તમે આ વિડીયો જોયો હશે તો હું ગેરંટી આપું છું મિત્રો કે એ સમયે તમને મારી યાદ આવશે કે ના, સાહેબે ભણાયું હતું. બરોબર મિત્રો? તો આગળ આપણે નેક્સ્ટ વિડીયોમાં 3.1ની સમજ, 2.1ની સમજ અને 2.2ના દાખલા લઈને આવીશું. તો આવા જ વિડીયો ધોરણ 9 તથા ધોરણ 10 ઉપરાંત આપણે નવી પ્લેલિસ્ટ કરી છે, બરોબર? આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઈક આપો, બને એટલી શેર કરો તમારા મિત્રો સાથે. જય ભોલે.